નમસ્કાર. વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું વર્ષ મીન રાશિના જાતકો માટે કેવું રહેશે, આવો જાણીએ.
આર્થિક સ્થિતિ મિશ્ર રહેશે. આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે. બિનજરૂરી ખર્ચમાં વધારો થઈ શકે. મોટા આર્થિક જોખમ નુકસાન કરશે. વેપારીઓ અને નોકરિયાતો માટે નૂતન વર્ષ મધ્યમ ફળદાયી રહેશે. મે જૂન પછી નવી તક મળશે. મીન લગ્ન માટે બે હજાર છવ્વીસનો સમગ્ર ઉત્તરાર્ધ ભાગ્યવૃદ્ધિનો રહેશે. જમીન, મકાન, સંપત્તિમાં પણ મિશ્ર પરિણામ મળશે. નવા ઘર અથવા પ્લોટ ખરીદવાની તક મળશે. વારસાગત સંપત્તિના વિવાદો ઉકેલાશે. વિદ્યાર્થીઓ માટે આગામી ચાર મહિના એકાગ્રતા જરૂરી છે. માનસિક શ્રમ ઉત્સાહ ઘટાડી શકે. સંગીત, રમતગમતમાં સમય ફાળવવાથી ભણવામાં ઉત્સાહ રહેશે. મીન રાશિના જાતકો માટે મે થી નવેમ્બર સુધી લાંબા ગાળાના પ્રવાસનો યોગ છે. મીન લગ્ન ધરાવતા વ્યક્તિઓને બારમે રાહુ વિદેશ સંબંધિત બાબતોમાં ગૂંચવાડા કરી શકે છે. તમારું જન્મ લગ્ન મીન છે તો સંબંધોમાં શુષ્કતા રહેશે. સામેની વ્યક્તિની તાર્કિક દલીલને ન્યાય આપવો પડશે. અવિવાહિતો માટે વિવાહનો યોગ બળવાન નથી. પરિવાર અને પ્રેમ સંબંધ બંને વચ્ચે સંતુલન જાળવવું પડશે. બિનજરૂરી ખોટા નિર્ણય ન લેવા. એપ્રિલ મે પછીનો સમય તમારા માટે શુભ છે. દશા અનુકૂળ ચાલતી હશે તો આરોગ્ય બાબતે ચિંતા નથી. એપ્રિલ મે સુધી બિનજરૂરી માનસિક તણાવ રહેશે. બે હજાર છવ્વીસનો ઉત્તરાર્ધ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.